હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? તો આજે વાત પવિત્ર સુદના નોરતા ચાલી રહ્યા. આજ પહેલું નોરતું હોય તો સૌ મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. તો આજે નવરાત્રિનું પહેલું નોરતું છે, તો આજે આપણે જવાનું છે આપણા માતાજીના મઢે, આપણા જે આપણું મૂળ ગામ છે ત્યાં. તો આપણા વ્લોગમાં એમ કન્ટિન્યુ બન્યા રહેજો. સૌ મિત્રોને આપણા ગામની મુલાકાત કરશું. જય દ્વારકાધીશ.
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અમે કાકો દીકરો બે અત્યારે જઈ રહ્યા છીએ અમારા માતાજીના મઢે, જે આજે પેલું નહોતું છે દર્શન કરવા માટે. તો અમે કાકો દીકરો બંને નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે મઢે. તો મિત્રો, અત્યારે આપણે ટોલ નાકે પહોંચી ગયા છીએ. ટોલ નાકે આપણે ટોલ નાકો નથી બતાવતા. સલમાન ખાન દાંત કાઢી કાઢીને બઠ્ઠો પડી ગયો, જુઓ તો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે આપણે તળાજા પહોંચવામાં છીએ. તળાજા થોડાક દૂર છે. તો આપણે અત્યારે સેલ્ફી ટીક સાથે હતી આપણી, તો આપણે ઘડીક સેલ્ફી ટીકથી પણ મોજ માણી. અમે કાકા દીકરાએ બંને મોજ માણતા માણતા જઈ રહ્યા છીએ. આપણા કાકા ફૂલ મોજમાં છે, પાછળ બેઠા બેઠા જુઓ તમે, પોઝ આપી રહ્યા છે. તો મિત્રો, સામે જે તમને દેખાય તે ડુંગર છે. તો આપણે અત્યારે તળાજા પહોંચી ગયા છીએ. તો તળાજાનો ડુંગર છે સામે તમે જે દેખાણો તે. તો મિત્રો, આપણા વિડીયોમાં તમે નવા હો તો આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણો વીડિયો બને તમને ગમતો હોય તો શેર કરજો અને લાઇક કરજો. આપણે તળાજા ડુંગર ચડ્યા નથી, જ્યાં તળાજા ડુંગરમાં ગયા નથી. તમારા મિત્રોનો સપોર્ટ રહો, તમામ સબસ્ક્રાઈબરનો, તો આપણે એક વખત જરૂરથી તળાજા ડુંગરની પણ મુલાકાત લેશું.
मजा नहीं आ रहा है।
મોદી કાકાને પણ મજા નથી તો આપણે એક વખત મજા લેવાની છે. મોદી કાકાને ભલે મજા ન આવે, આપણે મજા લેવાની છે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણે અત્યારે માતાજીના મઢે પહોંચી ગયા છીએ. આપણું ગામ છે ડોળિયા, ત્યાં આપણા ગામનું માતાજીના મંદિરનો ગેટ છે. આ ગેટની ઉપર આપણા માતાજીનું નામ લખેલું છે, આઈ શ્રી વેજલમાં. તો આપણે અત્યારે મઢની માલપા જઈશું. આ જોઈ રહ્યા છો, મઢની આપણી જગ્યા છે, માતાજીના મઢની જગ્યા છે. આ બધા રૂમ છે બે ને આ તમામ તમે અત્યારે જગ્યા જોઈ રહ્યા છો. સામે જે દિવાલ દેખાય છે, સામે દિવાલ, ત્યાં સુધી આપણા મઢની જગ્યા છે. અહીંયા દાદરો છે.
તો મિત્રો, અત્યારે આપણે માતાજીના દર્શન કરવા માટે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ આપણા મઢે. તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે માતાજીના અગરબત્તી કરશું, માતાજીના દર્શન કરશું અને માતાજી પાસેથી આશીર્વાદ લઈશું. તો આપણા વ્લોગનો નામ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આપણા ગામની પણ મુલાકાત લેશું, તો આપણા વિડીયોમાં તમને ડોળિયા ગામની મુલાકાત પણ લેવડાવશું. તો વ્લોગનો નામ કન્ટિન્યુ બન્યા રહેજો. સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.
તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. આ માતાજીનું મંદિર છે, આપણો માતાજીનો મઠ, કુલદેવીમાનો, ભેજલમાનો મઠ છે. આપણું મૂળ ગામ છે ડોળિયા, જે અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકામાં આવેલું છે ડોળિયા. ત્યાં આપણે પહોંચી ગયા છીએ માતાજીના મઢે. પાછળ જે રહીએ છીએ આપણે માતાજીની આખું મઠ છે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે. તો આપણે તમે આમના આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે માતાજીના મઠને ફરતો આપણે વ્યૂ તમને દેખાડશું. જય દ્વારકાધીશ, જય. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ તમને દેખાઈ રહ્યું છે તો માતાજીનું મંદિર છે, આપણો કુલદેવીમાનો મઠ છે. તો મંદિરની અંદરનો વ્યૂ છે, મંદિર છે. આ મંદિરની બહારનો આખો હોલ બનાવેલો છે આવી રીતના. આવડી આ ગલ્લી મૂકેલી છે આપણા મઠની બાજુ. આ બહારનો વ્યૂ છે. આ આપણી ગાડી પડી છે બહાર. આ મઠની બાજુમાં આખું માતાજીની સ્થાનક કરેલું છે આવી રીતનું. આ બધું વ્યૂ છે. આ આપણું ગામ છે ડોળિયા. આખી જગ્યા છે. આ બાજુની આ ગલ્લી છે. આખું ગામ તમને દેખાઈ રહ્યું છે. આ આપણું ગામ છે ડોળિયા. તમે જોઈ રહ્યા છો આખો ગામનો નજારો. આ આપણી આખી જગ્યા દેખાય છે. આ મઠની જગ્યા છે, આખી માતાજીની છે આપણો મઠ. તો અત્યારે અમે અમારા ગામમાં ડોળિયામાં અમારા કાકા છે, જગ્ગુ કાકા. જગ્ગુ કાકાની ઘોડી જોવા આવ્યા છે. જુઓ, શું નામ છે કાકા ઘોડીનું? હે, ટુકડી છે, ટુકડી. અમારા કાકાની ટુકડી, કાકાની ટુકડી જોવા આવ્યા છે. જુઓ, બરોબર. હા, ટુકડી. હા, ઘોડી.
One minute later.
इसकी गारंटी मैं नहीं दे सकता।
નહીં આવે પણ એ ચિંતા ન કરતા, હું નહીં મૂકું.
પ્રસાદી. બસ. એ ભાઈ.